નમસ્કાર. ધંધુકા શહેર ખાતે 3 વર્ષ કોરોના કાળ ગયા પછી પહેલીવાર ખોડિયારમાંના મંદિરે ખૂબ જ સરસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે કોરોના ન હોવાથી તમામ દીકરીઓ, માતાઓ ખૂબ જ ઉલ્લાસ સાથે ખોડિયાર માતાજી ખાતે રમવામાં આવી રહેલા ગરબામાં ભાગ લઈ રહ્યા છે. અહીંયા કોઈ પણ એન્ટ્રી ફી લેવામાં આવતી નથી કે ગરબા ગાવા માટે પણ કોઈ ફી લેવામાં આવતી નથી. આ ગરબા એક પાર્ટી પ્લોટમાં જેટલા જ ખૂબ જ વિશાળ થાય છે. અહીંયા ગરબા રમનાર લોકોમાંથી દરરોજ 1થી 3 નંબર આપવામાં આવે છે અને ખૂબ જ સરસ ઇનામો પણ આપવામાં આવે છે. જેમાં આયોજક વિપુલભાઈ, ભરતભાઈ, હિતેશભાઈ, પુરુષોત્તમભાઈ વગેરે માતાજીના ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યું છે. Reporter Sanjaybhai Jhala, Azad Media Live, Dhandhuka.
Hello hello hello. ધંધુકાની અંદર કોરોના પછી પહેલી વખત ખોડિયાર મંદિરે આટલો શુભ પ્રસંગ આવેલો છે અને આ વખતની નવરાત્રી થોડી સારી એવી રહી છે, એ માટે અહીં મુલાકાતે આવેલા છે અમે આઝાદ મીડિયામાંથી. હા, વિપુલભાઈ જોડે વાત કરીએ. વિપુલભાઈ, કોરોના પછી આ કેવી નવરાત્રી રહી? લોકોનો જે ઉત્સાહ હતો નવરાત્રીમાં એ આ વખતે કેવો દેખાઈ રહ્યો છે આપણને? અને આ જે નવરાત્રી છે એમાં આપણા ધંધુકાની અંદર પહેલો નંબર જો આવતો હોય તો ખોડિયાર માના મંદિરનો છે, બરાબર?
ગયા વર્ષે કોરોનાના હિસાબે નાનો ગરબો નહોતી થઈ શકી. એટલે આ વખતની અંદર ભગવાનની કૃપાથી, માતાજીની કૃપાથી કોઈ બીમારીનું એવું કોઈ કારણ નથી. એટલે લોકો બધા પ્રેમથી અને ઉત્સાહ ઉમંગથી ગરબા ગાવામાં બહુ મજા આવી રહ્યા છે.
આપ કેવો અનુભવ આપ માણી રહ્યા છો અત્યારે, કેવો અનુભવ માણી રહ્યા છો?
મારા દિલથી એવું છે કે કોઈ ગરબા નથી ગયા એવું ગરબા મારી વિચાર માતાજીને સર્જાણો છે. દરેક બહેનોને એવો હુકમ છે કે એવો પોતાના ટાઈમે આવી અને પૂરા ઉત્સાહથી ગરબા ગાય.
આઝાદ મીડિયા, ધંધુકા, સંજયભાઈ ઝાલા.